નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. શિનોર તાલુકાના સાધલી મુકામે આવેલ S.C.A. પટેલ કોલેજ ખાતે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો યોજાયો. મદદનીશ નિયામક રોજગારની કચેરી વડોદરા તથા S.C.A. પટેલ કોલેજ સાધલીના સંયુક્ત ઉપક્રમે શિનોર તાલુકાના સાધલી મુકામે આવેલ S.C.A. પટેલ કોલેજ ખાતે ધોરણ 10-12 પાસ તમામ આઈટીઆઈ ટ્રેડના અને ગ્રેજ્યુએટ ઉમેદવારો માટે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા જિલ્લા અને આજુબાજુના નોકરીદાતાઓ દ્વારા 100થી વધુ વેકેન્સી અને 5થી વધુ નોકરીદાતાઓ દ્વારા ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા. આ ઉપરાંત ઉમેદવારોને ગુજરાત સરકારના અનુબંધમ પોર્ટલ, ભારત સરકારના એનસીએસ પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન અને તેના ઉપયોગ અને રોજગારી કચેરીની રોજગાર અને સ્વરોજગારલક્ષી સેવાઓ, Overseas Employment and Career Information Centre, સંરક્ષણ દળ ભરતી પૂર્વેની શ્રી સ્વામી વિવેકાનંદ નિવાસી તાલીમ, પીએમ ઇન્ટર્નશીપ, નજીકના ભવિષ્યમાં આવનાર એરફોર્સની ભરતી જેવા અલગ અલગ મુદ્દાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં કોલેજના આચાર્ય, રોજગાર અધિકારી, ઓવરસીઝ કાઉન્સેલર અને કચેરીની સ્ટાફ ભરતી મેળામાં ઉપસ્થિત રહી ઉમેદવારોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
આજરોજ તારીખ 7 માર્ચ 2025ના મદદનીશ નિયામક રોજગારની કચેરી વડોદરા અને S.C.A. પટેલ આર્ટ્સ કોલેજ, સાધલી, તાલુકા શિનોરના સંયુક્ત ઉપક્રમે એક જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શિનોર અને આસપાસના એની છથી વધુ નોકરીદાતા દ્વારા ઇન્ટરવ્યૂ પ્રોસેસ હાથ ધરવામાં આવી રહી છે. આ ઉપરાંત મદદનીશ નિયામક રોજગારની કચેરી દ્વારા ચાલતી વિવિધ સેવાઓ, જેમાં અનુબંધમ પોર્ટલ, એનસીએસ પોર્ટલ અને જેમાં રજિસ્ટ્રેશન વિશે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. આ ઉપરાંત રોજગારી માટે હાલમાં પીએમ ઇન્ટર્નશીપ સ્કીમ, જે સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા ચલાવવામાં આવી રહી છે, તેના વિશે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આ ઉપરાંત વિદેશમાં જવું હોય કોઈકને અને એના વિશેની રોજગારીની તકો મળી રહે તે માટે ઓવરસીઝ કાઉન્સિલર દ્વારા પણ માર્ગદર્શન વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું છે. આ ઉપરાંત કોલેજના પ્રિન્સિપાલ શ્રી દવે સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને તેમના કોલેજમાં ચાલતી વિવિધ એક્ટિવિટીઝ વિશે પણ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. આભાર.
મદદનીશ નિયામક રોજગારની કચેરી વડોદરા અને S.C.A. પટેલ આર્ટ્સ કોલેજ સાધલીના સંયુક્ત ઉપક્રમે આજે, એટલે કે 7મી માર્ચે કોલેજમાં ઔદ્યોગિક રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં છ જેટલી કંપનીઓએ ભાગ લીધો છે અને બહોળી સંખ્યામાં કોલેજના અને કોલેજની બહારના સાધલી અને શિનોર તાલુકાના ઉમેદવારોએ આજરોજ અહીંયા ઉપસ્થિત રહી ઇન્ટરવ્યૂમાં ભાગ લીધો. અત્યારે હાલમાં કોલેજના જુદા જુદા ક્લાસરૂમમાં, વર્ગખંડોમાં ઇન્ટરવ્યૂની પ્રોસેસ ચાલી રહી છે. ધન્યવાદ.